સુરતના ખેડૂત આગેવાનો દ્વારા ભારત બંધને સમર્થન આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો અને સંયુક્ત કિસાન મોરચા દ્વારા આપવામાં આવેલા ભારત બંધના એલાનને સુરત જિલ્લાના ખેડૂત અગ્રણી દ્વારા ટેકો જાહેર કર્યો હતો. બાદમાં જે ઓલપાડના દેલાડ પાટિયા ખાતે દેખાવ યોજવામાં આવ્યા હતા, જે દરમિયાન ખેડૂત આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરાઈ હતી, જેમાં દર્શન નાયકની પણ અટકાયત કરાઈ છે. પડતર માંગણીઓના વિરોધમાં જે રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો અને સંયુક્ત કિસાન મોરચા દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. વિવિધ મુદ્દાઓ અને એમએસપી કાયદાને લઈને દેશમાં ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. અગાઉ સરકાર સાથે થયેલી વાટાઘાટ બાદ હજી સમસ્યાનું કોઈ સમાધાન નહીં આવતા ખેડૂતો ફરી રસ્તા પર ઉતર્યા છે. ત્યાં ખેડૂતોનું આંદોલન વધુ ઉગ્ર બનતા આજે રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો, સંયુક્ત કિસાન મોરચા દ્વારા ભારત બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું હતું. તેમાં ઔદ્યોગિક એકમો અને ગ્રામીણ વિસ્તારમાં આંદોલનને સફળ બનાવવા માટે દક્ષિણ ગુજરાતના ખેડૂત અગ્રણીઓ દ્વારા બંધના એલાનને ટેકો જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રતિક ધરણા સહિત દેખાવો યોજવામાં આવ્યા હતા. જેથી પોલીસ દ્વારા ખેડૂત આગેવાન દર્શન નાયક સહિત ખેડૂતોની અટકાયત કરી કાર્યવાહી કરવામાં આવી છે. આજે દેશવ્યાપી બંધના એલાને ટેકો આપવા અને આંદોલન કરેલા ખેડૂતોનું મનોબળ વધારવા દક્ષિણ ગુજરાતના ખેડૂતો દ્વારા દેલાડ પાટિયા ખાતે આજે 100થી પણ વધુ લોકો જોડાવાની ધરણા કરતા ખેડૂતોને દર્શન નાયક સહિતના ખેડૂતોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.